આગામી તારીખ છવ્વીસમી અને સત્તાવીસમી મેના રોજ બે દિવસ માટે સુરતના લિંબાયત ખાતે બાગેશ્વર સરકાર સમિતિ surat દ્વારા બાગેશ્વર ધામના આચાર્ય ધીરેન્દ્ર શાસ્ત્રીના દિવ્ય દરબાર યોજાનાર છે, જેને લઈને ચાલી રહેલી તૈયારીઓ અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. ભારે વિવાદ વચ્ચે ગુજરાતમાં બાગેશ્વર ધામના કાર્યક્રમનું આયોજન કરાઈ રહ્યું છે. સુરતના લિંબાયત ખાતે આવેલા નીલગિરી મેદાન ખાતે બાગેશ્વર સરકાર સમિતિ surat દ્વારા ભવ્ય દિવ્ય દરબારનું આયોજન કરાનાર છે. આગામી તારીખ છવ્વીસ અને સત્તાવીસમી મેના રોજ બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીની હાજરીમાં યોજાનારા દિવ્ય દરબારને લઈને ભવ્ય તૈયારીઓ કરાઈ રહી છે. આયોજન સમિતિએ જણાવ્યું હતું કે તારીખ છવ્વીસમી મેના રોજ સાંજે પાંચ વાગે સુપ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવી અને આશાબેન વૈષ્ણવ ભજનની રમઝટ બોલાવશે. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના ભવ્ય દિવ્ય દરબારની ઉજવણીને લઈને આયોજન સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ પણ કરાઈ રહી છે. બે દિવસમાં લાખો લોકો આ દિવ્ય દરબારનો લાભ લેશે તેમ પણ આયોજન સમિતિ દ્વારા આજે પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.
દોઢ વર્ષ પર ગુરુજી લંડન આવ્યા હતા ત્યારે કોન્ટેક્ટમાં આવી હતી. પછી અહીંયા બાગેશ્વર ધામ ગઈ ત્યારથી હું કોન્ટેક્ટમાં છું અને હું અને ગુરુજી, મારો છોકરો, અમે સનાતન માટે કામ કરી રહ્યા છે.
તમે બેન તરીકે એમની સાથે
મા તરીકે મા તરીકે છું.
કઈ રીતે તમે આ સંબંધમાં આવ્યા અને કઈ રીતે તમને માને છે?
હું હું લંડનમાં એમને બોલાવ્યા હતા કથા કરવા માટે, ત્યારે એમને લાગ્યું, મારા માટે ભાવ જાગ્યો, કેમ કે કથા કરાવી હતી, રામકથા કરાવી હતી, ત્યારથી એમને ભાવ લાગ્યો, ત્યારથી હું મા બની છું.
આ આયોજન માટે શું કહેશો? ભાજપના આગેવાનો પણ આ સમિતિમાં છે.
ના ના, એવું નથી. એ લોકો બી સનાતનની સનાતની છે, અમારી આયોજક સમિતિમાં છે, એટલે એવું કંઈ નથી. બધા સનાતન માટે કામ કરે છે.
લાગે છે કે ભાજપ દ્વારા ધીરેન્દ્ર શાસ્ત્રીના તમામ કાર્યક્રમો હાઈજેક કરી લેવામાં આવ્યા છે?
ના ના, એવું કશું નથી.
કિરણબેન, રાજકોટના જે પરિવારે બાબા પર ભરોસો મૂક્યો હતો, પરંતુ આજે એ પરિવારનું બાળક એનઆઈસીયુમાં સારવાર લઈ રહ્યો છે, શું કહેશો?
આ મને નથી ખબર ભાઈ, નથી ખબર, પણ મને નથી ખબર ભાઈ.
મીડિયા અહેવાલો પ્રસારિત થયા છે.
હું આ ના ના, નથી ખબર, કંઈ જ કંઈ ખબર નથી. આ મારી સહાનુભૂતિ છે, આવું ના બને અને મને નથી ખબર.
બાગેશ્વર ધામના બાગેશ્વર ધામ સરકાર કહેવાતા ધીરેન્દ્ર શાસ્ત્રીજી મહારાજ આપની વચ્ચે surat શહેરમાં અને ખાસ કરીને મારા વિસ્તારમાં લિંબાયત વિસ્તારમાં નીલગિરી મેદાન ખાતે આવી રહ્યા છે. તો surat શહેરની જનતાનો સૌભાગ્ય કે કે ધીરેન્દ્ર શાસ્ત્રીજી મહારાજને મળવાનો અને એમને સાંભળવાનો અને એમને જોવાનો અને એમની શ્રદ્ધાપૂર્વક એ માનતા હોય તો એમને જોવાનો એક તક એમને મળી રહી છે. ત્યારે અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસમાં અમે જે જે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થાની ભાગરૂપે શું અમે કર્યું છે, શું વ્યવસ્થા કરી છે એની પ્રેસ અમે કરી હતી. અમે બાર સમિતિ જેટલી બનાવી છે. પાણી સમિતિ છે, ફાયર સમિતિ છે, સ્ટેજ સમિતિ છે, પાર્કિંગ વ્યવસ્થાની સમિતિ છે. આવી રીતે અલગ અલગ સમિતિ બનાવીને અલગ અલગ લોકોને એમાં જોઈન કરીને એક એક બે જણાથી આ કાર્યક્રમ આટલો મોટો થવાનો નથી, એટલે બધાને એનો સહકાર્ય સહયોગ કરીને અમે આ કાર્યક્રમ તરફ આગળ વધી રહ્યા છે. અને મને આનંદ છે કે જ્યારે બાબા દિવ્ય દરબાર લગાવશે અને દિવ્ય દરબાર પહેલાં, બાબા આવવા પહેલાં અમે કીર્તિદાન ગઢવીજીને પણ એમને અહીંયા બોલાવ્યું છે. આશા વૈષ્ણવજી જે ભજન સંધ્યા ગાય એ ગાયક છે, એમને પણ બોલાવ્યું છે. તો કીર્તિદાન ગઢવી જ્યાં બાબા આવે તેના પહેલાં એમને ભજન સ્ટાર્ટ થશે અને આશા વૈષ્ણવજી બે ભજન ગાવાના છે. એક સારા એવા ભજન એ કરશે, લોકોને મંત્રમુગ્ધ કરશે એવું મને લાગે છે. એવી રીતે અમે આ બધી વ્યવસ્થા કરી છે.
સુરતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના દિવ્ય દરબાર લઈને આયોજન સમિતિના સભ્યો સહિતનાઓ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.